વિવિધ માંગણીઓને લઈને આશા વર્કર બહેનોનો મોરચો આજે પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો હતો આશા વર્કર બહેનોને એચ એમ એસ સર્વેની કામગીરીનું મહેતાણું જાહેર કરવા તેમજ ઈ શ્રમ કાર્ડનું જાહેર કરેલ અઢાર રૂપિયા મહેતાણું ચૂકવવાની સાથોસાથ અન્ય કામગીરીનું પણ મહેતાણું આપવા મહિલા શક્તિ સેનાના અગ્રણી ચંદ્રિકાબેન સોલંકી દ્વારા આશા વર્કર બહેનોને સાથે રાખી મોરચો વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો હતો જ્યાં ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા આશાબહેનોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી તેમજ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ડોક્ટર દિવેશ પટેલ ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા અમે અહીંયા કીર્તિ સ્તંભ માડી આગળ દિવેશ મળવા માટે આવ્યા છે અને એ કહેવા માટે કે એચએમએસ માં જે ઓટીપી નું કામકાજ છે એ બંધ કરવામાં આવે અને અમને વ્યવસ્થિત રીતનું સરળ પડે તે રીતનું કામ કરાવે ના કે કોઈ ઓટીપીથી અભા કાર્ડમાં પણ ઓટીપી ઈશ્રમ કાર્ડમાં પણ ઓટીપી આયુષ્માન કાર્ડમાં પણ ઓટીપી એચ એમઆઈસમાં પણ તો ઓટીપી ઓટીપીનો ધંધો અમે ક્યાં લગીન કરીશું ઓટીપી લઈને મારે મારા વિસ્તારમાંથી એક જ એક ભાઈના ત્રીસ હજાર રૂપિયા એમના ખાતામાંથી ઉપડી ગયા અને ભાઈ આક્ષેપ મારા ઉપર કરવામાં આવ્યો અને મને એવું કીધું કે અમે તમારા પર પોલીસ કેસ કરી અને આ તે બહુ જ માથાકૂટ થઈ હતી અને મારી બહેનોનો સપોર્ટ હતો તો આજે હું ત્યાંથી હેમખેમ પાછી આવી નહીં તો મારે ખબર નહીં કે શું મારી જોડે શું થઈ જાત તો અને જ્યારે મેં અમારા મેડિકલ ઓફિસરને અને એને એમને જણાવ્યું ત્યારે એમને એવું કહેવામાં આવ્યું કે તો તો ગમે તેમ કરીને કામ કરવું જ પડશે અને જો કરો તમને રાજીનામું આપવામાં આવશે કાં તો કટ કરવામાં આવશે આવી રીતની ધામધમકી આપવામાં આવી હતી બિલકુલ અહીંયા વડોદરા કોર્પોરેશનની જે કમિશનરની કચેરી છે ત્યાં અમે આવ્યા છીએ મુદ્દો એ છે કે વડોદરાની અંદર એક પાયલોટ પ્રોજેક્ટ આવ્યો છે એચએમઆઈએસ હવે આ કામગીરી આશા વર્કર બહેનોને સોંપવામાં આવી છે કે રોજના પચાસ વ્યક્તિઓની રજીસ્ટ્રેશન કરાવવું મોબાઈલની અંદર હવે આ સિસ્ટમ કરવા માટે ઓટીપી જનતાનો વર્કરો આખો દિવસ ફરે માંડ ચાર કે પાંચ જણ જોડે ઓટીપી એ લોકોને મળતા હોય છે એક બાજુ સેન્ટર ઉપરથી દબાણ સેન્ટર ઉપર બહેનો પોતાની આપ વીતી કહે છે તો એવું કહે છે કે ઉપલા લેવલથી ટાર્ગેટ છે એટલે કોઈ પણ ભોગે કરવું જ પડશે ત્યારે બે દિવસ પહેલા બનાવ બન્યો છે કે આશા વર્કરે ઓટીપી લીધો અને પાર્ટીના ચાલીસ હજાર ગયા તો ભારે હોબાળો મચો માંડ માંડ આ સમગ્ર મામલાને અમે ઠાડે પાડ્યો છે ત્યારે આજે આશા વર્કર પોતે ડરાયેલા છે ગભરાયેલા છે વિસ્તારમાં જઈ શકતા નથી તો આ જે આખો પાયલોટ પ્રોજેક્ટ છે એને સફળ કરવો હોય તો ઓટીપી સિસ્ટમને બંધ કરે ને કોઈ બીજી સરળ એવી સિસ્ટમ દાખલ કરે કે આ પ્રોજેક્ટની સારી રીતે આપણે પૂર્ણ કરી શકે આરબીઆઈએ પોતે સૂચના આપી છે કરોડોનો ખર્ચા કરીને જનતાને જાગૃત કરી રહ્યા છે કે પોતાનો ઓટીપી કોઈને આપવો નહીં ત્યારે ખરેખર પબ્લિક એકવાર નહીં 100 વાર વિચાર કરે ઓટીપી ના જ આપે અને આશા વર્કર બહેનોએ ખૂબ સંઘર્ષ કરવો પડે છે હું માન્ય દેવેશ પટેલને કહેવા માંગુ છું કે સાહેબ એસી ચેમ્બરમાં બેઠા બેઠા ટાર્ગેટ આપવા બહુ સહેલા છે યોજના બહાર પાડી સહેલી છે પરંતુ જમીની લેવલ પર બહેનો જે કામ કરે છે એમની સમસ્યાઓને જોવો કે પબ્લિક સાથે કઈ રીતે ડીલિંગ કરી રહી છે અને સુસુ સામ સામનો કરી રહી છે બીજું અમે એ કહેવા માંગીએ છીએ કે તમે મહિલા સશક્તિકરણની વાતો કરો છો ભાષણો આપો છો મહિલા સશક્તિકરણ ને મહિલા વિકાસના બેનરો પોસ્ટરો છપાવો છો તો તમારો આ વિકાસ ખાલી પોસ્ટરો ને બેનરો પૂરતો જ છે જાત જાતના સર્વે કરાવે છે એક પણ રૂપિયો મળતો નથી ફદ્યુ નથી આપતા આભા કાર્ડનું સર્વે કરાવડાયું ચાર મહિના સુધી એક રૂપિયો નહીં આયુષ્યમાન ભારત કાર્ડનું સર્વે કરાવડાયું ટોર્ચર કરીને એક રૂપિયો ઇન્સેન્ટિવ નહીં ઈ શ્રમ કાર્ડ બહેનોએ ઘરે ઘરે જઈને લોકોને કઢાઈ આપ્યા ત્યારે અઢાર રૂપિયાનો પરિપત્ર જાહેર કર્યો હતો એને છ મહિના થઈ ગયા એક રૂપિયો ચૂક્યો નથી ત્યારે ખરેખર મોંઘવારી કૂદકેને ભુસ્કે વધે છે એસી ઓફિસના અધિકારીઓને કહું છું કે તમારે લોકોને લાખો રૂપિયાનો તોતિંગ પગાર છે આ બહેનો ફિલ્ડમાં જઈને એકસો આઠની જેમ કામ કરે છે તો એમનું ઘરનું ગુજરાન ચાલે આટલી મોંઘવારીમાં એટલું એમને વળતર તો ચૂકવો એટલે માંગ છે કે જેટલું પણ કામ કરાવે છે તમામ ચૂકવવામાં આવે ખાસ અમે જણાવવા છે કે આ લોકો હેલ્થ વોરિયર સજીવ વ્યક્તિઓ સાથે મતલબ જનતા સાથે કામ કરવું યોજનાઓથી લાભાન્વિત કરવા આરોગ્યની એમની સુખાકારીનું ધ્યાન રાખવું આ કામગીરી માટે એપોઇન્ટમેન્ટ કરેલા છે ડબલ્યુ એ પણ એ લોકોને ગ્લોબલ એમને એવોર્ડથી નવાજ્યા છે ત્યારે